માર્ક લે.
મારું તો હું ધક્કું
હાલતું જ નહીં. તું જવું તો ખોય છે પાડા જેટલું પણ જોર જ નહીં તો હેડ્યું. તું આ બાજાય આ બાજાય, તારા કોમ નહીં ધક્કો મારવાનો.
લો એ તો તમને ખબર, મને ખબર.
કોનું કહેવાય? કોને ઘેર કહેવાય? આઘો પાછો કરો ને એટલે ચાલુ થાય.
હા
હવે સાવી આવવા મોબળવાની. તું બે હું ધક્કો મારું. તને હું આખી જિંદગી મારે જ કરી આલવાનું તને બધું.
લો
જોજે પાછો ને કે નાહી ના જાય પાછું.
ના તો શેઠ ઊંધી લઈ જાય પેલા ઇટકા શેઠ આગળ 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 લઈ ગયો.
હા લે હલે નૂટન કર કે લે નૂટન કર કે નૂટન કર.
આ લે આ નૂટન, આ નૂટન કરી દીધું. લો
મારા વરસાદ કશું આવડતું નહીં. નાના હપુ જોઈએ.
ટેટ
અલ્યા ટીટી ના વાગે લે. હાલ નૂટન કર કે
આ કરી તો ખાલી નૂટન કર્યું યાર. આ જો
અમાન અમા પેલો જીવડો બધું પહેરેલું એ ખાઈ જવાનો છે.
વા વળી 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 આ તું આ બે રીતું ધક્કો મારો ધક્કો મારો ટાયર હલાતો જો
હું કંકોળા વળી થી હાલતું જ નહીં. વળી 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 ના ના હા ઉભો રહો ઉભો રહો ઉભો રહો. પંપ ચડાવવાનો છે, પંપ ચડાવવાનો છે.
આ બે ટાયર હલાતો.
ઓહો હો તો એટલું બધું ઓઇલ ઉભરાઈને બહાર આવ્યું છે.
આ કારું કારું
શોથી ચાલુ થાય કે છે?
એ નવું કહેવાય
ઓઇલ કહેવાય.
હોય કે ના
પીવું તો તારે પીવાય પાછું. હા ને આજ તો મેળાવા તો શેતુન ઘર હમો લમણો કરવો છે. ઘણા દાડે તું જવું તો હમણાંથી યાદ નહીં. પેલા વશમાં જ્યાં તાના હપુ છે લમણો જ નહીં કર્યો તાણું.
હા હાડો પેલા જાણા હાડું તો જાણા એ ટ્રેક્ટર બગડેલું જ હોય છે.
હા અરે એને તો ડોમર તો લાયો તો ચીકા તમારો.
અલે આવો આવો
હે હે ભાઈ રામ રામ.
હા
હે રામ રામ ભાઈ દલા.
રેડવા જવું છે કીધું કલટુ પર આવું છે ધક્કો. મને ઘેર પાડતા નહીં હારતું, કશું નહીં આવડતું.
સિપાઈ
અલ્યા યાર તો એ તો બાપ બેટા ફરી ગયું કે ન્યા તો ઈટીઓનો ઢગલો કર્યો ચોથી હેડાય યાર.
અરે અરે અરે
આ તો ભૂલી જ ગયા છીએ તમે જો તો.
તારે તારે
આ તો બધી ઉભેટો જ છે બધી ભેગી.
તાણે
હે હા
હું શું કહેતો તો પેલા સેધુના ઘર બાજુ જાઉં છું કીધું આબુ છે તમારા
હા
આપબાન તો સબ પંચો બિહાર જો ટ્રેક્ટર પર પંખો જ નહીં ને
એક આ બાજુ એક આ બાજુ એક આ બાજુ આટલા લાગે
હેઠ છે
ચોકન બે આવવાનું પણ હોય ઉપર.
એ
એક બે ટાયર પર બે જણા બેસી જવાનું કે?
ના
અમે બેસીએ પાછા ત્યાં તો ફેર હું બેઠો છીએ.
એક કામ કરો તું તો લે ને તો હેડતા જ હેડો.
ના ના ડ્રાઈવર મુરાવ ભાઈ, ડ્રાઈવર મને આવડે.
તાણે
હે
મને આવડે છે પાક્કું.
નહીં નહીં હેડો એવું તમે હું કઈ ચાલ લ્યો છો ખોટો હેડતા હેડો. વાટમાં રહું તો વળી કૂતરો વળકી ખાવું તાણે.
અરે વાત સાચી હો. એ તું જવું સારું.
તાણે હેડો.
હે તાની
તાણે રસ્તામાં બગડી પાછું કોણ ધક્કો મારશે?
આ ઘાટ દંડકા તો પા.
હા વરિયાળી કની વરિયાળી તો જો હું તો વરિયાળીમાં રોગ્યા નહીં આયા જો કે મસ્ત વરિયાળી હે.
હા વાત
મારું ઓળખ્યું વધવામાં સારું વધી છો.
તાણે આમ તો આટલું થાય એટલે તો એટલું પીળું થઈ જાય, હા થઈ જાય, ના થઈ જાય ને.
તાણે
વરિયાળી લીલી તમ તો ભાઈ હો ઉતારવા આવશે એટલે સારી તો.
વરિયાળી હારી છે હો.
હે હા
પાણી બરાબર થાબન પાયું હોય ને ખાતર પાણી કર્યું હોય ને.
હોભળ્યું હીકણ જઈને પાછા હરખી રીતના બેસજો પાછા હગા નીકળ જઈએ છીએ.
ના તા તા
એ બાબા આ
ભાઈબંધ નહીં.
હા
મૂળો ખાવ મૂળો
અરે એ
એટલે મૂળો નહીં રાયડો છે. તાને હું હા
રાયરો હું એમ તો નેચર મૂળા જેવું હોય યાર. એમાં જેવું એવું
હા
આખો મોરા જાવ તું ગંધો છે મેં ચાલ.
દેખાનું
હા
હોભળ્યું સારું થી તે બજારમાં થઈને આયા ના કાર્યો થેલા ઉપડાય મને મહી નાખોત.
હા વાત સાચી. હા
તાને
પેલા બરોબર
ગોડો છે ભાઈ તારો છોકરો, ગોડો ગોડો.
આ સાધને તો ઘેર જ છે હો બધો.
ઘેર જ છે,
હા, સાધન ના મળ્યું
હા
ઘેર છે, ઘેર.
એટલે જ વાત તો.
ઘેર જ છે, ઘેર જ છે. હેડો સાધો જાને.
કોણ ઘેર ચાલ્યા? સાધો, હા સાધો.
ખુશી હા કે
તો હા, હું કઉ છું કા ભેંસ વેચી મારી.
ભેંસ વેચવી બરોબર છે, પણ હું કહેતો તો ભેંસ તો વેચી મારી, હારા પૈસા આવી વેચી મારી, બરોબર?
હવ અમે હેરાન કરે છે તે વેચી જ મારીએ.
ના ના વાંધો નહીં. હવે આ વખત તો ઘઉં હાનું થાય ડોશી, મુએ તું જોવો તો ઘઉં ના કાહના પોણી ઘઉં આયા છે.
કારણ હું મારથી થતું નહીં હવે. કાના પાણી
અત્યારે સરકાર તું જોવો તો લાઇટ બોરમાં લાઇટ દાડા લીધી દીધી.
દાળ હાલ દીધા,
એ સારું કહેવાય સરકારને તો. હું બધા પોણી આ બધા પોણી તો ખેડૂતો હતા ને એ બધા ઠંડીના ઠરી જ હતા.
ઠંડીના ઠરી જતા.
તાણ
અને ડોહા હવે તો સારું છે તે મોટરો આવી જઈશું.
મોટરો આવી જાય ને પાછું દાડા પોણી સારું કહેવાય.
હા હા
એટલે આવું છે ને આપણે હું કાહના પોણી વાયું છે તે સારું, રાતે ઠંડી જબર વાય છે ને તું જોવે ને તો કાઠું પડી જાય છે ડોશી. એટલે ભેંસ તો વેચી જ મારી, ચિંતા કર્યા કર.
હમ
અને આપણો ટાબરિયો તો જો તો ગોટા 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 કરતો તો કોઈક વેણવા જવાનું કહેતો હતો,
શીખર એ શીખર ગોટા વેણા એ રમત તળિયો હ.
રમત રેડ્યો છે. સાચી વાત છે. અને અલે ડોશી મહેમાન આવી છે, હોભળ એરા ઓય આવીને એટલે તું જાવડીને ફૂર થઈ જજો, ઓય રહેતી જ ના હો ને.
તાણ હું
આવો કઈ જતી રહેજે તું તારે. એ લુખાછી ચા પીવા આવતા છે.
હે પ્રભુ, હા હે રામ
હા
આવો
આવો આવો આવો આવો
રામ રામ રામ, હે રામ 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 રામ,
આવો
આવો આવો
હે રામ રામ રામ.
આવો,
આવો
એ રોમ રોમ, જય શ્રી કૃષ્ણ.
રોમ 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 રોમ,
એ આવો આવો.
હા બાબા, હા બારી, હા બારી.
આવો આવો. હાય હાય, આ તમારો દલભા?
મારો મારો થાને
હા, તમે જો તો આવડો હતો ને જોયો તો
થાને એવડો હતો
ખાસો મોટો થયો ભાઈ,
ખાસ્યો
એટલે પેલો હતો તમારી ઘરથી?
ખાસો મોટો થયો.
હા હા, એવું એમ.
હા, એ અમાર ઘેરથી હતો, મંગુ મંગુ ઈવનનો.
હા, માંગુમાં પેલા જોયેલો પણ હમણાંથી જોવા જરા.
હા, અને આ ચડ્ડી પહેરતો તને જોયો તો આને
હા,
હોવા હોવા.
ના દલભા? અમે તો નેના હતા ને દલભા બધા, તે તમે જો તો હા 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 હા, કોઈ ફરીએ કોઈ ફરીએ કોઈ ફરીએ.
અને વૈખણ આવન પેલી જોમફળી પર ચડી જાય છે, તમે જોવો તો જાણે
ઘરથી ભાગીને જતો તે દાતો. હા,
એક દાડ ચડ્ડું જઈ ગયું તું ખબર છે તાણ?
હેડે જ ગયું તું કે
એક વખત બા જોંબા ઉપર હેઠો પડ્યો.
હા તો બોડાડ તાણ યાર, આખું ખાનદાન બોડાડ્યું છે.
કીધું બાલ મોટા બનાય તને વિક્રમ ઠાકોર ના ખોડી કલાકાર બનાવો છે.
કલાકાર બનાવવાનો છે.
હોવા
ઓહો, ગીત બીત આવડતું હે તો
ગાય ને થોડું થોડું ગાય
ગાય થતો.
ગાજે ગાજે.
સંભળાજે
મારતા શીખવાડું બધું. મારો વિક્રમ ઠાકોર મારા ને એ જોઉં હું.
હા ના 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 ના, મને ગાતા શીખવાડું મારતા શીખવાડું બોડાડ ને તમે જબરું બધું શીખવાડ્યું છે. તે ચમ આ બાજુ આમ વળ્યા હતા?
તાને. હા તો કીધું આયા તા તે આ બાજુ થઈને નીકળ્યા તા કે કીધું આટલા બધા લોબા થઈ જાય સાબા મેલો તાને.
હા, ચા પીવો છે?
તાને હા, ગરમ ગરમ થઈ જાય. હા, વાટમાં જતી હે.
ઉભા રહો, હું આવું ભાઈ.
હા,
હોભળી
મહેમાન આરા પાછા
હું કઉ છું ઠંડુ પીશો ગરમ?
હા ગરમ
ગરમ લાવો, ગરમ. હા, મહેમાન આરા પાછા દિલ ના બોરા.
દિલ ના બોલ.
હા,
ચા પીશો કોફી?
ચા
ચા
બધા મહેમાન હસતા રૂપારા. હા, કદી કદી ખોટું
ભગવાન નો માણસ.
ભેંસના દૂધની ગાયના દૂધની?
ભેંસના દૂધની વાત તો આમ તો સારું રહે.
હા હોભળ્યું? ગમે તે પણ ગોઠિયો એક નંબર પાછો હો.
મહેમાન એટલે હા રૂપારા, હા, દિલના ભોળા માણસ.
હા ને ભાઈ,
હા,
તારા આજે તારો ઓળખાણાથી જ નીકળ્યા.
હા
અલ્યા દલભા આદુ નાખું કે હું?
આદુ નાખો કે યાર. હા ને
તો જે આપણા માટે જેટલી સેવા છે એટલી પર પૂછવા આયા. હા, રૂપાળા
સા તો મસ્ત બનાવશો, પૂછ પૂછ કરું છું.
આજુબારી. હા,
અલ્યા ભૂરાબા કપમાં આલુ કે રકેબીમાં?
હા કપમાં આલજો. તાને હો
રાખી રીમ કહેવાનું જલ્દી ઠરક.
રકેબીમાં બધામાં વાત આછી છે. ગોઠિયો છે ને તમે જોવો તો આવા તો આછી વાત છે.
અલ્યા ભૂલી ગયો, ગોળની મેલું કે ખોટની?
ગોળની.
ગોળની.
હા,
ચા મેલે છે આપણને મેલે એવું કરું.
ખાટલા બેહીન પીશો ભોય બેહીન?
ખાટલા.
ઊંઝે ઊંઝે પીવું લાવો તો ખરા.
હોભળ્યું? ગમે તે પણ હાગો તમે જોવો ને હા તો અસલ બનાવી એમ. હા ને
માથાનો મર્યો હકો, માથાનો મર્યો છે. હા,
ત્રણ વસ્તુ નાખવાની હોય તો પચાસ વખત તો પૂછી ગયા હોય ઘણ્યા. અરે હું હગો તારો બેટા.
ઓય હા, હું કહેતો હતો દલભા ઊંઝે ઊંઝે પીશક બેઠા બેઠા?
હા અલ્યા લાંબુ હોય તો લાવો કે નકર કંટાળાઈ ગયા મેં તાણું તાણે નહીં બેહું નાના.
અલ્યા સા મેલું પણ. અલ્યા દલભા બે હો લે.
હાલ લાવું ને પછી લાવું ને અડધો કલાક કર્યો તાણે
અલ્યા એમ કહે એક કામ કરો દલભા,
મારી વાતો પર, મારી
તાણે
અલ્યા ખાઈને જો.
મારી વાતો પર તું તારી સાથે તારા ઘેરે જા, મારે નહીં પીવી. હા, તાનું
અલ્યા ખાઈને જો લે.
આટલી ઘણા તો પચાસ જણાનું ખાવાનું હોય તોય બની ગયું હોય નાના.
અલ્યા પણ ખાવાનું બનાવું છું.
અરે આવું ને આવું ખાવા રહું તો આખી જન્મ કુંડળી નીકાળી દેહો તમે તાણે.
ઘરે મારી વાતો પર તાનું. અરે
હું થયું?
આ ડોમા જેવો હગો લાવ્યો તું? હા,
અમન આમાં ધોતીઓ હોભળ્યું?
અલ્યા બે હો લે. હા
બાપુ તો કદી જિંદગીમાં એકમ પગ નહીં દેવા હેડો.
માં કહેતો આદુ લાય. હા, ગરીબમાં કહેતો આદુ લાવો ને તેલ લાવો ને તબલું લાવો ને હું લાવે તો શીખર.
શેમ ડોહા ના રહ્યા?
જોઈ ડોશી આપણી આઈડિયા જોઈ, આ સેધુબાની આઈડિયા.
હારું કર્યું.
તાણ મારા વર્ષે આખા ગામની લુખવાડ છે.
આ તો આ ચા ચા બીજા ના મળે, ચાના પાંચ રૂપિયા કોણ વગાડે?
એટલે એટલે આખું ગોમ ગઈને તું જો તો વાય આયા છે પાછા ઉપર ખબર હે કપમાં પીસ્યું, બેઠા બેઠા પીસ્યું અને આદુ નાખજો. તું જો તું જો તો એનો ચામો એટલો તો તો તોડે ને ખાવાનું કીધું તો કે ખાવામાં હું જન્મ કુંડળી કાઢશો. ના ના આ લુખવાળો જોયો મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબર જરૂર કરજો. Khilkhilat group Kheralu.
kheralu.